આર્થિક લાભ મળવાની સાથે મળશે માં લક્ષ્મીનો આશીર્વાદ, જીવનસાથીનો મળશે સાથ. મેષ રાશિ, આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. આજે તમારા વ્યવસાયમાં લાભ થશે. બિનજરૂરી ખર્ચા ઉપર વધુ ધ્યાન ન આપવાથી ખર્ચાઓ વધી શકે છે. તેથી વસ્તુઓ ખરીદતા પહેલા જરૂરી વસ્તુઓની યાદી બનાવો. નાની નાની વાત પર તમારા જીવનસાથીને ઠપકો આપવાને બદલે તેને નમ્રતાથી સમજાવો, જેનાથી પ્રેમ વધશે. વૃષભ રાશિ, આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારો દિવસ સારો જશે. આજે તમારા પૈસા કોઈ શુભ કાર્યમાં ખર્ચ થશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમારા ભાઈ બહેનો તમને કોઈ કામ કરવા માટે પ્રોત્સાહન આપશે. મિથુન રાશિ, આજનો દિવસ તમારા માટે કોઈ નવું કામ શરૂ કરવા માટે સારો રહેશે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. વેપાર કરતા લોકોને થોડી સાવચેતી રાખવી પડશે. વિરોધીઓ તમારા કામમાં બિનજરૂરી અવરોધો ઊભા કરવાનો પ્રયાસ કરી શકે છે. અટકેલા કામો ટૂંક સમયમાં પૂરા થશે. બાળકો સંબંધિત સારા સમાચાર મળશે. કર્ક રાશિ, આજનો દિવસ તમારા માટે સારા પરિણામ લાવનારો છે. આજે તમારા બાળકોને મોટી સફળતા મળવાનો યોગ બની રહ્યો છે. તમે કોઈ જૂની બાબતને લઈને થોડા ચિંતિત રહી શકો છો. તમારા પરિવારમાં દરેક સભ્ય તમારા કામને લઈને પ્રસન્ન રહેશે. નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે ઉત્સાહપૂર્ણ રહેશે. તમારા પ્રેમી માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે ક્યાંક સાથે ફરવાની યોજના બનાવશો. નોકરી કરતા લોકોને તેમની પસંદગીની જગ્યાએ ટ્રાન્સફર થઈ શકે છે. આજનો દિવસ આર્થિક લાભનો રહેશે. આજે તમે તમારા મિત્રો કે પરિવાર સાથે સારો સમય પસાર કરશો. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે ખુશીઓ લઈને આવવાનો છે. જો સહકર્મીઓ સાથે કોઈ પ્રકારનો વિવાદ ચાલી રહ્યો હોય તો તેને સમાપ્ત કરવાનો પ્રયાસ કરો. આજે મુશ્કેલ સંજોગોમાં પણ તમારો પરિવાર તમારી ઢાલ બનશે. તેઓ તમને હિંમત આપવાનું કામ કરશે. તમે સાસરિયા પક્ષમાં કોઈ શુભ તહેવારમાં ભાગ લેવા જઈ શકો છો. તુલા રાશિ, આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહી શકે છે. આજે કોઈ તમારા કાર્યકુશળતાથી પ્રભાવિત થશે. લેખન ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે સારા સમાચાર મળવાના છે. આ સારા સમાચાર તમારું જીવન બદલી શકે છે. જો તમારા મનમાં કોઈ વાતને લઈને શંકા હોય તો તે કામ બિલકુલ ન કરો. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ માન સન્માનમાં વૃદ્ધિ લાવનાર છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આજે દૂર થશે. તમે ઉર્જાવાન રહેશો. ઘરથી દૂર કામ કરતા લોકોને આજે તેમના પરિવારને મળવાની તક મળશે. જો ધંધામાં તમારું કોઈ મોટું રોકાણ લાંબા સમયથી અટકાયેલું હતું તો તે મળવાની સંભાવના છે. ધનુરાશિ, આજનો દિવસ તમારા માટે કંઈક નવું કરવા માટે સારો રહેશે. તમારે કોઈ પણ વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ, નહીં તો સમસ્યા વધી શકે છે. પરિવારમાં વાતાવરણ ખુશનુમા રહેશે. તમે તમારા જીવન ધોરણમાં પણ પરિવર્તન લાવશો, જેના માટે તમે ઘણા પૈસા પણ ખર્ચ કરશો. તમે નવા વાહનની ખરીદી માટે પણ થોડું આયોજન કરી શકો છો. મકર રાશિ, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. કોઈ પૈતૃક સંપત્તિને લઈને તમારા પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થવાની સંભાવના છે. જો તમે કોઈ શારીરિક સમસ્યાને લઈને ચિંતિત હતા તો તે સમસ્યા પણ દૂર થઈ શકે છે. તમારે કોઈ પણ વાદ વિવાદથી દૂર રહેવાની જરૂર છે. પરિવાર તરફથી સારા સમાચાર મળી શકે છે. કુંભ રાશિ, આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. લાંબા સમયથી વિચારેલું કામ આજે પૂર્ણ થશે.
જેના કારણે આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થશે. જો તમે કોઈ કારણસર પરેશાન છો તો તેને શાંત રાખવા માટે તમારા બાળકો સાથે થોડો સમય વિતાવો તો તમારો મૂડ સારો થઈ જશે. વેપારીઓને પોતાની મહેનતનું ફળ થોડું પરિશ્રમ કરીને મળશે. મીન રાશિ, આજનો દિવસ તમારા માટે પારિવારિક સમસ્યાઓ લઈને આવનારો છે. માતા સાથે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેવાથી શાંતિ મળશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. ઓફિસમાં તમને સહકર્મીઓનો સહયોગ મળશે. જુનિયર તમારી પાસેથી કામ શીખવા માંગશે. નાણાકીય સમસ્યાઓ દૂર કરવામાં આજે તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે.